હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કેરીનું ખટમીઠું શાક એવું બનાવીએ છીએ અને અત્યારે કેરીની સિઝન પણ ચાલે છે અને આપણે કેરીનું શાક એકદમ સરસ એવું ટેસ્ટી બનાવવાના છે. અને તમે જો પહેલી વખત મારો વીડિયો જોતા હો તો લાઇક જરૂરથી કરજો, શેર પણ કરજો. અને આપણે કેવી રીતે બનાવવું એ તમને બતાવી દઉં. આવી રીતે આપણે ધોઈને તૈયાર કરીને મૂકી છે અને હવે આવી રીતે આપણે છોલીને સમારી દેવાની છે અને બહુ સરસ એવું ટેસ્ટી લાગે છે આ શાક. તો આપણે અહીંયા પેન પણ મૂકી દીધું છે અને આપણે 2થી 3 ચમચી જેટલું આપણે અંદર તેલ ઉમેરી દઈશું. અને અહીંયા આપણે 1 ચમચી જેટલું આપણે જીરું એડ કરી દઈશું અંદર. આપણે કેરી જે સમારે આ રીતે ટુકડા કર્યા છે એ આપણે અંદર એડ કરી દેવાના છે. હવે આપણે આની અંદર અડધી ચમચી હળદર એડ કરી દઈશું અને મીઠું એડ કરી દઈશું માપ પ્રમાણે. હવે આ બધું જ મિક્સ કરી દઈશું અને કેરીને આપણે ચડવા દઈશું. ધીમી ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની છે. આપણી કેરી એકદમ સરસ એવી ચડી ગઈ છે ફ્રેન્ડ્સ. અને હવે આપણે આની અંદર આને ચડતા વાર બિલકુલ લાગતી નથી. અને હવે આપણે એની અંદર ગોળી બનાવવા માટે ખાટી તો કેરી હોય એટલે આપણે એક વાડકી જેવું અંદર ગોળ ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે કાશ્મીરી મરચું એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું એડ કરી દઈશું. હવે ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને 5 મિનિટ સુધી મિક્સ કરતું જઈશું એટલે ગોળ સરસ રીતે મેલ્ટ થઈ જશે અંદર. ફ્રેન્ડ્સ, આપણું આ કેરીનું ચટપટું ગોળ ચટ્ટું શાક એવું સરસ એવું રેડી થઈ ગયું છે. અને તમને મારી આ recipe પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી recipe તમને મળતી રહે.